મોર્નિંગ, જય માતાજી. આજનો બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે. આયુષ હજુ હુઈ રહ્યો છે, આયુષને ઉઠાડવી. આયુષ,
હેલો ગાઈસ, જય માતાજી.
આજનો બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે.
હા,
હજુ અત્યારે ઉઠ્યો તું? કેટલા વાગે છે ખબર છે?
કેટલા?
નવ વાગ્યા અને હજુ નાવાનું બાકી છે. આ તો ફટાફટ નહીં લે, તૈયાર થઈ જાય. આપણે ક્યાં જવાનું છે આજે?
નહીં, જમવા.
દહીણી જમવા જવાનું છે ને?
હા,
હા તો વાંધો નહીં. એનો તુલસી
ચાર નવ બેઠી.
નાવા બેઠી છે ને, એ નહીં લે એટલે પછી તું નહીં લે, બરાબર?
હેલો ગાઈસ, તુમકો ભી ઠંડા હે તો आओ.
જોઈ લો મિત્રો, આયુષ નહીં રહ્યો છે.
છાંટા ઉડે છે.
છાંટા ઉડે છે,
કોનો?
ફોનને ઉડે છે. નાવાની મજા આવે? ઠંડુ પાણી છે, ગરમ છે?
ઠંડુ છે, ગરમ છે, બે મિક્સ.
બે મિક્સ છે, એટલે તડકો, તડકાના હિસાબે.
ઓ
નહીં ધોઈને તૈયાર થઈને પછી ક્યાં જવાનું?
નહીં, જમવા.
દહીણે જમવા. ખાવા જવાનું? ખાવા કે જમવા?
આ જમવા રસ પૂરી એ બધું, દાળ ભાત શાક બધું ખાવાનું.
એવું એવું વાંધો નહીં, તો નહીં લે. પેલા પેલા બ્રશ કર્યું હતું?
આપણે કોઈ દી કરતા સાત નાઈન ઉઠી ગયા.
બ્રશ કર્યું હતું ને પેલા, અને પછી બ્રશ કરીને પછી નાવા બેઠો ને.
હા હા, સવારમાં ઉઠીને બ્રશ કરી લીધું,
અને રો પહેલાં પહેલાં કરે છે ને. અને ચા ચા ક્યારે પીવે?
મોઢું ધોઈ.
મોઢું ધોઈને કે પછી બ્રશ કરીને ચા પીવાની?
પેલા મોઢું ઉઠીને મોઢું ધોઈ લેવાનું, પછી ચા પી લેવાની, પછી બ્રશ કરી લેવાનું, પછી નાહી લેવાનું.
અને એને ચા પીવાની હજુ બાકી, ના આવ્યા પછી પીવાની?
હા, ના પી લીધી.
પી લીધી. જોઈ લો મિત્રો, આયુષ નહીં ધોઈને તૈયાર થઈ ગયો.
હેલો ગાઈસ.
આ ટી શર્ટ પહેરી અને આ ચડ્ડી નાડાવાળી છે ને.
હા,
હા, માથામાં તેલ બેલ નાખવાનું?
ના ભાઈ.
તેલ નાખવાનું માથામાં?
હો
નાખસ તું? અને આ ટી શર્ટ ક્યારે કાલે જ લીધી હતી ને?
એકસો એકસો વીસ રૂપિયાની.
એકસો ને વીસ રૂપિયાની આવી હતી એમ? ના હોય. બરોબર. શું કરે છે? નથી છોડતા આવડતું?
છોડી આવો ને.
આયુષને તુલસી બે ઊભા છે, તમે જુઓ. આયુષ દાણા છે ને, ઝાર છે અને પાણી છે ને. તુલસી એને આવી નહીં લીધું કે બાકી?
નહીં લીધું.
નહીં લીધું? કપડાં પહેરી લીધા નવા? એવું તાર જવાનું નીચે રમવા? જોઈ લો, માર્યું ને.
હેલો ગાઈસ, ये मेरी साइकिल है। ये मैंने
આ આ છે આયુષની સાયકલ. આમ તો તુલસીની સાયકલ છે, પણ આયુષ ફેરવતો હોય છે. આયુષની સાયકલ મોટી છે, તમને નીચે પડી છે, દેખાડશું.
પપ્પા જોઈ લો અમારી સાયકલ.
આપણે
જો મેં ઊંચી કરી.
શું કહો છો?
આપણે સાયકલ.
હા, આપણે લાયા હતા. અને આયુષ ફેરવે છે ને કે આયુષ તો આપે છે?
આપસ
આપે છે ફેરવા?
આ જો મેં આગળથી ઊંચી કરી.
લાય લાય ના, આપણે બે ઉઠી
બે જાલ પાછી આગળથી ઊંચી કરી.
બાય બાય બાય
નહીં પડો તો ચાલજે.
બાય.
ના પડે. આયુષ હંકતો હોય નહીં પડે.
અમ્મા કાય જે તો પડે. બાય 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 બાય.
ચલે ચલો ચલે હમ ચલે
ક્યાં જાવ છો?
ફરવા. પપ્પા, બાઈક ઉપર ચાલતા ચાલતા વિડીયો બનાવતો, હાલતા હાલતા. હા, હેલો ગાઈસ.
કોણ બેટિંગ કોણ કરે?
રુદ્ર.